Sonalika tractor વેચવાનું છે કનુભાઈને વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી દઈશ, વીડિયો તમારે પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણું ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. કનુભાઈને Sonalika ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે, ઘર ઘરાવ અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર પાંચ છના મોડલનું ટ્રેક્ટર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક કનુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી રહેશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો કનુભાઈનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. કિંમત અંદાજિત બે લાખ અને વીસ હજાર. આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું જોવા મળશે, જનરલ બનાવેલું છે કનુભાઈએ આ ટ્રેક્ટર. હવે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વિરમગામ અને ગામ તમને ઝાલમપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કનુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. કનુભાઈના ત્રાણું એક પાંત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.